ફિલ્મમાં કૃષ્ણનું પાત્ર પહેલાં સ્ક્રિપ્ટમાં નહોતું. સ્ક્રિપ્ટ લખાતી ગઈ તેમ તેમ જે ચર્ચાઓ થઈ તેના પરિણામે તે પાત્ર ફિલ્મમાં ઉમેરાયું હતું. અંકિત સખિયાએ બીબીસી ગુજરાતી સાથે વાત કરતાં કહ્યું હતું કે ફિલ્મમાં રિક્ષા ચલાવતા લાલાની ભૂમિકામાં કરણનું પાત્ર પહેલેથી જ નક્કી હતું. ફિલ્મમાં ભગવાન તરીકે કૃષ્ણનું પાત્ર નક્કી નહોતું. ફિલ્મની કહાણી એવી હતી કે રિક્ષા ચલાવતો લાલો એક ઘરમાં ફસાઈ જાય છે અને ત્યાં તેને ભગવદ ગીતાનું પુસ્તક હાથ લાગે છે અને આત્મજ્ઞાન થાય છે. સ્ક્રિપ્ટની આ ચર્ચા થતી હતી તે દરમિયાન એક વાત એવી થઈ કે ભગવદ ગીતા કહેવા ખુદ ભગવાન જ આવે તો? એ પછી ફિલ્મમાં કૃષ્ણના પાત્રની પધરામણી થઈ. સખિયાએ અગાઉ પહેલા ગુલઝાર નામની એક સિરીઝ બનાવી હતી, જે સોશિયલ મીડિયા પર છે. ફિલ્મમાં ભગવાન કૃષ્ણનું પાત્ર ભજવનાર સુહૃદ ગોસ્વામીએ એ સિરીઝમાં કામ કર્યું હતું. અંકિત સખિયાને તેમના કામનો પરિચય હતો, તેથી કૃષ્ણના રોલમાં તેમને લેવામાં આવ્યા હતા. સુહૃદ ગોસ્વામી મૂળ રાજકોટના છે. તેમણે પણ અમદાવાદ આવીને નાટકોમાં કામ કર્યું છે. તેમણે કાશી રાઘવ ફિલ્મમાં પણ સહાયક ભૂમિકા ભજવી છે.